Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે છે ને 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને ઘરનું થોડુંક કામ કર્યું છે અને થોડુંક બાકી છે ને હવે તો તહેવારો પણ બધા પૂરા થઈ ગયા છે. એટલે હવે છે ને આપણે અહીંયા જો ઉપર અગાસી આવી ગયા છીએ ચેક કરવા કે આપણું મકાનનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે એમ. તો જો આપણે આવ્યા ત્યારે તો હજી ઘણું કામ બાકી હતું, પણ આજે છે ને પાછું કામ ચાલુ થઈ ગયું છે. કારીગરો બધા આવી ગયા છે ચણવાવાળા, એટલે ઘણું બધું કામ આપણું ઉપડી ગયું છે. હમણાં થોડાક ટાઈમમાં પૂરું થઈ જશે. કા કેટલીક વાર આ ચણાતા તો જરાય વાર ન લાગી મકાન ચણાતા.
ના, હજી વાર લાગશે થોડી.
હા, કેમ કે આમાં તો કઈ હોય નહીં, ઉપર મકાન લેવા હોય એટલે પાયા કે ભરતી કે એવું કઈ કરવાનું હોય નહીં, એટલે ફટાફટ રેડી થઈ જાય.
સ્લેબ લેન્ટર ટાણે થોડુંક લટક થાય.
હા, સ્લેબ ટાણે થોડીક વાર લાગે. તો આ એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે, ચણાય છે, અને એક આ બીજો રૂમ છે જે એમાંય ઘણું બધું ચણાઈ ગયું છે કામ. આ બાજુ એક બારી આવવાની છે ને એક આ બાજુ બારી આવવાની છે, ત્યાં જગ્યા મૂકી દીધી છે. બાકી તો બધું રૂમનું કામ રેડી થઈ ગયું છે. અને અહીંયા જો દિત્યાબેન પણ આજે તો મોડા મોડા ઉઠ્યા છે, બધો થાક ઉતારીને તહેવારોનો. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું આવી છું ઉપર.
હા, ઉપર ચેક કરવા આવી છે કે મકાનનું કામ બરાબર ચાલે છે કે નહીં એમ. અને આજે જ ચણવાવાળા કારીગરો આવ્યો છે, કેમ કે કાલ તો રવિવાર હતા એટલે રજા હતી, આવ્યા નહોતા. અને બપોર સુધી જ આવે તોય ઘણું કામ નીકળી ગયું છે. ચાલો તો 2-3 દિવસની રજા પાડ્યા પછી આજે દિત્યાબેનને અત્યારે મૂકવા જાઉં છું હું ટ્યુશનમાં. આંગણવાડી તો આજે નહોતી ગઈ, ત્યાં તો રજા પાડી દીધી હતી, પણ ટ્યુશનમાં તો 2 જ દિવસની રજા હતી, એટલે આજે ટ્યુશનમાં જાય છે. કા દિત્યા?
હા.
હોમવર્ક કરી લીધું કે બધું?
હા.
હા, તો ચાલો ફટાફટ દિત્યાબેનને આપણે આંગણવાડીએ મૂકી આવીએ. અને આજે છે ને વાતાવરણ આખું વાદળછાયું થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે, તડકો જરાય નથી.
તો જો અત્યારે બપોર પછી મને છે ને લાગી છે બહુ જ ની ભૂખ, કેમ કે આજે વહેલું આપણે ખાધું હતું 10:30 વાગે અને એના પછી મેં કંઈ પણ નથી ખાધું. તો રસોડામાં તો અત્યારે ઘણું બધું ખાવાનું છે આપણી પાસે, જેમ કે આ નહીં પણ કેળા છે, બીજું આમાં મમરા વઘારેલ છે જેને ચેવડો પણ કહે છે માણસો, અને લાડવા છે અને બીજું સક્કરિયા છે, એવું બધું છે. હવે અત્યારે ને ભેળ ખાવાની ઈચ્છા છે, તમે બધા તો ખાઈ લીધી હોય છે.
દિત્યાએ છે ને જીદ કરી હતી ઉઠીને કે મને ભેળ બનાવી દે તો હજી કે હું ટ્યુશનમાં જઈશ ભેળ ખાઈને. તો પછી અમે જો કાથરોટેક ભેળ બનાવી હતી, આપણે વિડીયો શૂટ નથી કર્યો, આપણે કાથરોટેક ભેળ બનાવીને બધા ઘરના સભ્યો છે ને અહીંયા બધાએ છે ને ભેળનો નાસ્તો કરી લીધો ને તમે સુતા હતા ને એટલે તમને ઉઠાડ્યા નહીં અમે.
સૂતો હતો એટલે પછી બધાએ ખાઈ લીધું સાનું મનું.
દિત્યા બધાને બોલાવી બોલાવીને લઈ આવી કે હાલો ભેળ ખાવા, હાલો ભેળ ખાવા, પણ તમે સુતા હતા ને એટલે તમારી પાસે ન આવી.
આથી કંઈ વાંધો નહીં, મને આવડે છે, હમણાં આગળ હું બનાવી લઈશ 2 મિનિટમાં.
તો નાસ્તો પાણી કરી અને આવી ગયા છે થોડીક વાર અહીંયા બહાર, કેમ કે અત્યારે છે ને એકદમ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. અને નરેશ અહીંયા કંઈક નિરીક્ષણ કરે છે. શું નિરીક્ષણ કરો છો તમે?
તો છે ને આપણા ઘરે એક અહીંયા આમરી છે. આમરી એટલે કે ઝીણા ઝીણા આમરા થાય છે. ઓલા જે આમરા હોય છે ને આમરા, એ આમરા નહીં, મોટા મોટા નાના નાના આમરા થાય છે. જો એ આ પ્રકારના તમને દેખાડું, જો થોડુંક ઝૂમ કરું, જો આ પ્રકારના આમરા, આ પ્રકારના કંઈક આમરા થાય છે, તો એ થોડીક ખાવાની મજા આવે છે. ને હમણાં હોળી હતી ને તો થોડાક બધા માણસોએ થોડાક પાડી લીધા ધૂળેટીના દિવસે.
એવડું મોટું જબલું ભરી લીધું હતું પહેલા અગાઉ, કેમ કે મોટા મોટા આમળા હતા, નીચે ખરી જતા હતા.
હા,
પછી અમે ખેરી લીધા અને આજુબાજુ બધે આપી દીધા. અને હજી તો આમાં પાંદે પાંદે આમળા છે જો,
હજુ આમાં ઘણા આમરા છે, આપણે થોડાક તોડી લઈએ આજે.
અને હજી તો ઝીણા ઝીણા થતા આવે જો નાના.
મને ખાવું.
ના રીતે ઉધરસ પણ આવે આનાથી, પછી જો ઉધરસ ન હોય ને તો ખવાય.
આ ટાઈપનું કંઈક આમળા, આ તો હજી નાનું છે, એના આમ ઉપર છે ને બહુ મોટા મોટા છે, એ ખાવાની બહુ મજા આવે.
હમ હમ
થોડા થોડા પીડા થઈ ગયા હોય ને એ ખાવાની મજા જ આવે. અને આ ઘણા લોકો છે ને હાથે પણ આને અથાય અને હાથી ખાવાની મજા આવે. હળદર મીઠામાં નાખી દઈ ને એ પણ મજા આવે ખાવાની. અમારા પાડોશના છોકરાઓને તો આમળા બહુ જ ભાવે ને અહીંથી જેટલા લોકો નીકળતા જાય ને એ બધા પણ અહીંથી ખેરી ખેરીને ખાતા જાય.
તો અત્યારે આપણે બે આમરા તોડીને ખાઈ લઈએ, કેમ કે થોડાક ખાટા હોય છે એટલે થોડોક ઉનાળામાં બધું ખાવાની મજા આવે.
તમે દેખો મને એક.
હા, દિત્યાને તો ખાલી કીધું બે ખાધા ખાવ એટલે એ ઘણી હિસાબે કરી લીધું કે તમે બે ખાધા ને મને કેમ એક? અરે હું એક જ ખાઉં છું, એક જલપાન.
તો છે ને શાક ને ખીચડી ને એવું બની ગયું છે આપણે, અને હવે છે ને રોટલા કરવાના એક બાકી છે, એની હજી વાર છે. પણ હમણાં છે ને લસણ સાવ પૂરું થઈ ગયું હતું ને લસણવાળી ચટણી પણ પૂરી થઈ ગઈ હતી. એટલે આપણે જો અહીંયા છે ને લસણ લઈને બેસી ગયા છે લસણ ફોલવા માટે. અને મારી સાથે હેલ્પ કરાવવા માટે જો નિવાનભાઈ આવી ગયા છે અને દિત્યાબેન પણ ટ્યુશનમાંથી આવી ગયા છે અને દિત્યા એનું હોમવર્ક કરે છે. કા દિત્યા? દિત્યા એનું હોમવર્ક કરી લે ત્યાં સુધીમાં ફટાફટ હું લસણ ફોલી લઉં, બાકી હમણાં અંધારું થઈ જશે. બરાબર ને નિવાન?
હા.
અને અત્યારે તો છે ને લસણનો ભાવ સાવ ઉતરી ગયો છે. અમારા ગામમાં અહીંયા છે ને આજે જ સવારે રિક્ષા આવી હતી વેચાવા લસણ, એમાં 100 રૂપિયાનો કિલો લસણ મળતું હતું. એટલે હવે છે ને પહેલાં ક્યાં 500ની 600નું લસણ વેચાતું હતું, અને અત્યારે સાવ સસ્તું થઈ ગયું છે, 100 રૂપિયાનું કિલો.
તો જો અત્યારે છે ને રાજકોટથી મહેમાન આવ્યા હતા, એને આપણે ઇમરજન્સીમાં રાજકોટ પાછા મોકલી દેવા પડશે. એટલે આપણે ઇમરજન્સીમાં અત્યારે મેં તાત્કાલમાં ટિકિટ બુક કરી દીધી, બરોબર ને? ટિકિટ મળતી નથી પણ મેં તરત બુક કરી દીધી.
તાત્કાલમાં. Thank you.
હા, જો કે અહીંથી જો ભાઈ કરવા માટે જલ્દી.
મોકલવા માટે એ કે જા ને જા જલ્દી.
મને આવવું.
તને આવું છે? બહાર અંધારું થઈ ગયું ને, હવે મારે મોટરસાયકલ લઈને જવાનું છું, કેમ કે રેલવે સ્ટેશન જવાનું છે ને, અહીંયા રસ્તામાં બહુ ધાંધિયા થાય છે.
હાલો હાલો હાલો
નહીં નહીં, મને મૂકવો કોઈ નહીં.
પપ્પા.
નહીં
તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમી લીધું ને ત્યાં જો અતુલભાઈને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. હું તો ક્યાં નહીં કહું કે કાલે સન્ડે છે તો રોકાઈ જા રોકાઈ જા, પણ રોકાતો નથી. કેમ વહી જવું છે? રોકાઈ જા ને, કાલ વહી જજે.
5 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા હોત ને તો રોકાઈ જાત. અત્યારે અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરો તો રોકાઈ જાવ.
હા, તો તમે બધા જલ્દી જલ્દી છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે એ રોકાઈ જશે. તો આપણે એને છે ને આજે રોકી દેવો છે, કાલે મોકલશું.
તો ચાલો અતુલને આપણે વેરાવળ મૂકી, રેલવે સ્ટેશન મૂકી અને આવતો રહ્યો છે. અને હવે છે ને અત્યારે વધુ પડતા માણસો બસમાં જ જતા હતા, એનું કે શું કારણ હશે?
બસમાં વધારે એને સેફ લાગતું હશે.
હા, પણ રિયલીમાં સેફ ટ્રેનમાં હોય છે. ટ્રેનમાં સુવિધા વધુ હોય છે. આમ થોડુંક ઓલું રે, એકલા હોય તો ઓલું થાય, પણ બધા હોય તો ન વાંધો આવે.
ફેમિલી સાથે હોય તો ટ્રેનમાં મજા આવે. અમુક રૂટ એવા હોય કે જ્યાં ટ્રેન છે ને એ દૂર પડતી હોય ને બસ નજીક થતું હોય, એટલે માણસો એ પ્રમાણે પોતે પોતાનું ડિસાઈડ કરે કે બસમાં જવું કે ટ્રેનમાં જવું એમ.
બરોબર છે, એવું હોઈ શકે.
બાકી સેફ સવારી તો બધી છે જ, ટ્રેનમાં જાવ કે બસમાં જાવ બધી સેફ જ હોય છે.
એવું છે. બાકી અત્યારે રેલવે સ્ટેશન નથી એટલી ટ્રાફિક નથી, પણ કેમ કે હું ઓનલાઈન ચેક કરતો હતો તો અહીંયા ઘણી બધી ટિકિટ પણ હજુ પડી હતી ને લોકલ ટિકિટ પણ ઘણી બધી કદાચ પડી હશે. અને બસ રસ્તામાં આવતો હતો તો જ્યાં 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 બસના સ્ટોપ છે ત્યાં માણસો લાઈનમાં ઊભા હતા પાછા.
હા,
એટલે બસમાં જવામાં વધારે ટ્રાફિક હતી, ટૂંકમાં ટ્રેનમાં જવા ઓછું.
એટલે કહું છું. અને એમને એમાં ટ્રાફિક નથી, એટલે આમ નોર્મલ ટ્રાફિક હતી, એવી બધી નહીં આમ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, શાબાશ.
શાબાશ.
શાબાશ બેટા, શાબાશ.
હાલો કેક ખાવા જાય.
ક્યાં કેક ખાવા જાય? શું છે, મારો બર્થડે છે?
હમણાં મારો બર્થડે આવશે,
તો
હાલ હાલ હાલ, કેક લઈ આવી હાલ.
હમણાં મારો બર્થડે આવશે.
અટાણે લઈને.
તું પેલા પાર્ટી દે, તું પેલા પાર્ટી દે.
તું દે, તું દે.
દિત્યાબેનને હોમવર્ક આપ્યું હતું તો અત્યારે અહીંયા હોમવર્ક ફિનિશ કરી લીધું છે અને થોડીક વાર જોઈને આઈપેડ જોવાનો ટાઈમ મળ્યો છે અત્યારે. અને મારે હજી એડિટિંગનું ને એવું બાકી છે કામ, તો ફટાફટ આપણે આપણું કામ કરી લઈએ ને પછી સૂઈ જાય અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.